જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા, મજામાં ને? તો હું છે ને અત્યારે જસદણ છું મારા સાસરે. તો હું છે ને મારા પિયર ગઈ હતી, મમ્મીના ઘરે રોકાવા, અગિયારસ કરવા ગઈ હતી દસ પંદર દિવસ માટે. તો બે ત્રણ દિવસ હજી રોકાણી, પછી મને ત્યાંથી ફોન આવ્યો કે આની તબિયત છે ને બહુ ખરાબ છે મારા હસબન્ડની. તો બે ત્રણ દિવસ થયા ને પાછી આવતી રહી અહીંયા. જે અગિયારસ તો પાંચ છ દિવસની વાર છે. તો પાછી આવીને એનું એક બહુ મોટું કારણ હતું ખીજડીયાથી કે આને છે ને પથરી થઈ ગઈ છે. અને ત્યાં મને ખબર પડી કે પથરી થઈ ગઈ છે. પથરીનો દુખાવો તો બહુ થતો હોય, એટલે પછી ત્યાં હું તો કઈ પછી ચિંતા થતી હોય એટલે હું કઈ રહી શકું નહીં. પછી હું એકલી હાલી આવી ખીજડીયાથી બસમાં, કારણ કે આને બહુ એને દુખાવો થતો હતો. અને એક બે રાત તો એમને આમ કાઢી નાખી. મારા સાસુ હતા ને એને એની આમ સારવાર કરી થોડીક અને આખી રાત જાગતા હતા એની હારે, એટલે પછી દુખાવો બહુ વધી ગયો હતો. એટલે પછી હું એને એકલી આવતી રહી અહીંયા ખીજડીયાથી જસદણ.
તો દુખાવો જેવડો થતો હતો પણ હવે હું
બહુ દુખાવો થતો હતો, પથરીનો દુખાવો તો થાય જ, ખબર જ છે બધાને.
તો તો કેમ છો બધા? જય માતાજી, મહાદેવ હર. તો જો કેટલા દી થયા ઘરે બેઠો, આ જે દુની ગઈ હતી ને ખીજડીયા તે દુનો ઘરે શું હજી કામે ગયો નથી, કારણ કે પેટમાં એને દુખાવો જેવો થાય છે અને આનું પાછું આવવાનું કારણ એ જ છે, બરોબર ને?
બહુ દુખાવો થતો હતો,
પથરી થઈ ગઈ છે આપણે, એટલે એના હિસાબે શું કે દુખાવો અચાનક ઉપડી જાય, અચાનક પાછો દુખાવો મટી જાય, એ નક્કી ન હોય ક્યારે ઉપડે. રાતે દુખાવા માંડે તો સવાર લગી દુખા જ રાખે, દુખા જ રાખે.
બેવડા વરી જાય એવો દુખાવો થાય પથરીનો.
અત્યારે જો કાંઈ વાંધો નથી અને દવા ચાલુ છે, એના હિસાબે અત્યારે નથી દુખાવો થતો. અને અમારે બે દી પહેલા બે દી પહેલા આવી ને બે
બે દિવસ પહેલા, બે દિવસ થઈ ગયા હું આવી એને.
બે દિવસ થઈ ગયા આવી ને, જે દીનું ખીજડીયા ગઈ ને તે પછી શનિવારે, આ શનિવાર હતો, શનિવારે એમાં રજા હતી, એ શનિવારે હું બહાર ગયો હતો થોડુંક ભાઈબંધ ભેગો, એટલે મેં કીધું હે ને પછી આવીને પછી મેં vlog ચાલુ કરી છે એમ એકાદું ઉતારી. હવે રિટર્નમાં પાછો આવ્યો ને પછી ત્યાંથી રાતે દુખાવો ચાલુ થયો, તે પછી કાંઈ મેં ફોન અડ્યો નથી, નથી vlog ઉતારવાનો વેત આવ્યો કાંઈ. અને આવડી આવી હતી ને ત્યારે બહુ વધારે દુખાવો ઉપડી ગયો હતો, એટલે પછી આવડી આને ટૂંકમાં હે ને કાંઈ એ કાંઈ ખબર ન હોય vlog બ્લોગને આમાં કાંઈ લેવાની, એટલે કાંઈ vlog ઉતાર્યા છે નહીં. અને કાલે
ત્યાં તમારી તબિયત સાચવવી કે vlog ઉતારવા પછી?
એટલે પછી અમારે છે ને તાત્કાલિક હોસ્પિટલે જવું પડ્યું હતું. પહેલાં તો સોનોગ્રાફી કરાવી, સોનોગ્રાફીમાં છે ને ખબર ન પડી કાંઈ, કે પથરી કે ક્યાં છે, કેવડી છે, કંઈ દેખાતી જ નહોતી એમ.
પથરી ક્યાં હે, કેવડી હે? હા,
પછી અમારે જવું પડ્યું અહીંયા આપણે હોસ્પિટલ છે કેડી પરવાડિયા છે રાજકોટ.
આટકોટ.
પછી ત્યાં સીટી સ્કેન કરાવ્યું અને સીટી સ્કેન કરાવ્યું ને એ પહેલાં અમે સવારમાં પહેલાં એ ગામમાં ગયા હતા સોનોગ્રાફી કરાવવા માટે. હવે સવારનું નહીં, રાતનું દુખતું હતું રાતે લગભગ નૈવત કેટલી વાર ઉઠ્યો છું ને કંઈ નેઠો જ નથી, એટલી વાર રાતે જઈ ગયો. આ હાયરો જાગે અને હું ઘડીએ ઘડીએ પડખા ફરું, હલી ન શકું, એવું થાય, હાવ દુખા રાખે. પછી ત્યાં કેડી પરવાડિયામાં ગયા, ઇન્જેક્શન માર્યા અને ઇન્જેક્શન માર્યા પછી મને થોડીક રાહત થઈ, દુખાવાના ઇન્જેક્શન માર્યા હતા.
હમ
અને પછી સીટી સ્કેન કરાવ્યું.
સીટી સ્કેન કરાવ્યો.
પછી ત્યાંથી અમે પાછા ઘરે આવતા રહ્યા અને હું હલી ખાઈ નહોતો શકતો, ઊભો નહોતો રહી શકતો હરખો. સોફા માથે બેઠો બેઠો આવડિયા મને ખવડાવતી હોય, હું માન માન ખાઈ શકું, અડધી પોણી રોટલી ખાધી પછી સીધા દવાખાને ભાગવાનું થયું હતું, એવું એવી હાલત થઈ ગઈ હતી આવું.
પછી ચાર વાગે રિપોર્ટ આવ્યો, રિપોર્ટ લેવા ગયા તા પાછા.
અને પછી ચાર વાગે રિપોર્ટ આવ્યો ને તો પછી રિપોર્ટ એ બહુ ડેન્જર આવ્યો, આઠ એમએમની પથરી છે રિપોર્ટમાં. એટલે દવા આપી છે પાંચ છ દિવસની, જો દવાથી નીકળી જાય ને તો ભાઈ અમારા, નકર પછી આનું હે ને સર્જરી કરાવવી પડશે, ડૉક્ટરે કીધું છે એવું. અત્યારે દવા ચાલુ જ છે, વાંધો ન, અત્યારે ટૂંકમાં દુખાવો નથી થતો, ક્યારેક ક્યારેક હબાકા આવ્યા રાખે અહીં સાઈડમાં. એટલે જોઈએ હવે આગળ. એટલે બધાય ભગવાનને પ્રાર્થના કરજો કે હે ને મને જલ્દી સારું થઈ જાય, કારણ કે દુખાવો હોય ને જેને પથરી હશે ને એ લોકોને ખબર જ હશે કે એનો દુખાવો કેવો થાય, એટલે અસહનીય દુખાવો હોય એમ પથરીનો. અને પરસેવો વળી જાય, પરસેવો રેબઝેબ થઈ જાય એટલી એમ અંદરથી ટૂંકમાં એમ કેમ કોક ચાકુ ખૂંચાડતા હોય એવું દુખા રાખે આગળ પીઠમાં બધે.
અત્યારે દુખે બહુ.
અત્યારે તો આ ગરમીના હિસાબે પરસેવો વળે. એટલે રૂમાલ ક્યાં ગયો?
દવા હજી ચાલુ જ છે એની.
હાલે આ હાથે પકડે.
બે કાલ પરમ દિવસે જ લઈ આવ્યા હતા દવા હજી. તો પાંચ છ દિવસની દવા આપી છે, એનાથી ફેર પડી જાય તો સારું, માતાજીની દયાથી. પછી ઓગળી જાય તો સારું. અને એટલા દિવસ ત્યાં ઘરે જ છે, પથરી દુખાવો એવો થાય ને તો કે કામે નથી જઈ શકતા, ઘરે ને ઘરે હે.
આજે મારે કામે જ નહોતું જવું પણ.
આ જાવું જ તું, પણ આજે પછી કામે જવાનું થયું ને તો પથરીનો દુખાવો વળી ચાલુ થઈ ગયો. તો દવા દીધી ને થોડીક રાહત થઈ, પણ તોય થોડા થોડા હબાકા આવે છે ને, એટલે મેં કીધું ને આજ કામે નથી જવું. મેં કીધું વળી રસ્તામાં વધારે દુખાવો ઉપડી જાય તો પછી એમ ધ્યાન રાખવું પડે ને, એટલે પછી મેં કીધું ઘરે રહ્યો ને તો સારું એમ. કા
હમ અને ઓમાંય જે પથરીનો દુખાવો જો આપણે પછી એમાં છે ને કારખાને બેઠા હોય, બરોબર છે. હવે એમાં પથરી પાછી થયું હોય એવું કે આપણે જે ઉપર કિડનીની જે નળી હોય ને જે, હવે એમાં હલવાઈ ગઈ છે. મારી કિડનીમાં જે નળી રહી ને સાત એમએમની છે, આ પથરી છે મોટી આઠ એમએમની, એટલે એક એમએમ મોટી છે, એમાંથી કંઈ નીકળી ન શકે. એટલે હવે જો પથરી ઓગાળવાની દવા આપી હોય કોને ખબર, હોય દુખતું તો નથી. પથરી જો એમ કદાચ ઓગળે થોડી ઘણી કદાચ તો ચાન્સ રહે કે એ એમને બહાર આવે, બાકી તો સર્જરી સિવાય કંઈ ઈલાજ છે નહીં કાંઈ.
પાણી તો આખો દિવસમાં કેટલું પીવે, પાંચ લીટર પીવાનું કીધું. પાણી સતત પીવડાવે રાખવું, શરબત લીંબુ શરબત ઘડીએ ઘડીએ દીધા રાખવું અને લીંબુ સોડા ને એવું બધું ઘડીએ ઘડીએ ને પીવડાવે જ રાખવું આખો દિવસમાં. એનાથી ફેર પડી જાય ને તો સારું, ઓગળી જાય પથરી.
અને મને લગભગ પથરી થઈ ને તે પછી મને લગભગ બધા અલગ અલગ ઈલાજ કે એમ કે કોક કે ઓની પાસે પાણી મંત્રાઈ આવો, કોક કે પથરી મંત્રાઈ આવો, કોક કે વાં દવા દઈએ, કોક કે વાં દવા દઈએ, કોક કે ઓલા પાસે કરો, કોક કે ઓલા પાસે કરો. મેં કીધું કેટલું કરવું એમ. પછી આપણે હે ને મેં કીધું પેલા જે ઈલાજ હાલે છે ને, મેં કીધું હોસ્પિટલ બહુ મોટી છે અમારે અહીંયા રાજકોટે, જો એ ઈલાજ મેં કીધું પેલા દવા પૂરી થાય ને પછી બધું કરાય. મારા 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 સસરાના એટલા ફોન આવ્યા હતા મને કે તમે હે ને એ કે એવું ન હરખું થાય ને તો ફોન કરજો એ કે.
એ સર્જન પાસે જ ગયા હતા પથરીના.
એટલે મેં કીધું ભાઈ હે ને પેલા થઈ જવા દો બધું, જો રાગી આવી જતી તો ઠીક છે, નકર પછી આગળ તમને હે ને ખબર પડશે શું થયું એમ શું નહીં. સારું હાલો, તો જમવાનો ટાઈમ થઈ ગયો હશે ને, હાલ તો બસ તો દવા દઈ દે મને. હાલો એમ
સારું હાલો તો, અને જેમાં પેલા દવા દેવાની છે ને તો દઈ દઉં ને હમણાં પછી જમવા બેસાડવા આવે. જમીન પછી દવા પીવડે તો થોડીક વાર રાહત રહે ને દુખાવો થોડોક ઓછો થાય. સારું હાલો.
તો હજી જો જમવા નીચે જાતો હતો ને તો આ પાછી સામી ઉપર આવી ઘરથી લઈને, એટલે ટૂંકમાં ટૂંકમાં કઠોર જ કહેવાય.
બાફેલી કરથી છે,
હવે એને તો એને તો ખબર નથી કે કરથી કોને કહેવાય, કે મેં તો પહેલી વાર જોઈ કે કરથી
જોઈ તો હે, મેં શાક પહેલી વાર ખાધું આનું. આમ શાક કોઈ બનાવતા નહીં,
ખાધું નથી. તો કરતી તો તમે કરતા હો ને
વઘારેલા ભાતમાં નાખતા
હાથની અંદર.
મજા આવે.
અચ્છા ઠીક, સારું વાંધો નહીં.
તો અત્યારે ને કરથી બાફી તેનું શાક બનાવવું હતું, તો મેં કીધું થોડીક બાફેલી કરથી અને દઉં થોડુંક ખાય પેટમાં પડે ને.
અને જેને ટૂંકમાં પથરીનો પ્રોબ્લેમ હોય ને એની માટે કળથી ને બહુ એક બેસ્ટ ઈલાજ કહેવાય. કળથી ખાવાથી બહુ સારું. પથરી જે લોકોને હોય ને એ લોકોને કળથી ખાય ને તો બહુ સારું રહે. એનું પાણી પીવાનું, હા પલાળેલી કળથી હોય ને એનું પાણી પીવાનું. જો કળથી પછી બીજોરા છે, પછી લીંબુ શરબત છે. ખાટી વસ્તુ તો બહુ સારી, પણ એમાં બીજોરા રહ્યા ને લીંબુ જેવો જ, મોટા લીંબુ સમજો ને તો એ જ કહેવાય. અને બીજું શું સારું એક, હા પાણી વધારે પીવાનું. સવારનું લગભગ નહીં નહીં લગભગ ત્રણ લીટર પાણી પી ગયો છું, પેટમાં કાંઈ જગ્યા છે નહીં. એટલે મમ્મી કળથીનું શાક બનાવતા હતા, તાવડી આવે ને બાફેલી કળથી થોડીક લઈ આવી છે. મેં આ થોડુંક ખાઈ લઈશ, મેં કીધું થોડીક દવા મેં કીધું આની જે પીવાની છે ને એ પી લઈશ, એટલે ખાવાનું કાંઈ ઈચ્છા છે નહીં.
તો બસ ને જો વિડીયો કે અમારે બહુ લાંબો નથી કરવો, બરોબર છે, કારણ કે હમણાં ટૂંકમાં એડિટિંગનો મને બહુ ટાઈમ નથી મળતો. આમાં ટૂંકમાં છે ને દુખાવો પડી જાય ને તો એડિટિંગ કરવાનું મોડું થઈ જાય છે અને હમણાંથી કંઈ વિડીયો એડિટ કર્યા નથી. તો બસ સારું, તો હા ને સપોર્ટ કરજો થોડો ઘણો.
બધાય દુઆ કરજો અને પથરી મટી જાય, ઓગળી જાય જલ્દી.
હા,
બહુ દુખાવો થાય, સહન નથી થતો એટલો દુખાવો થાય. મોટી પથરી ધ્યાને ન દે.
નાના મોટા દુખાવાને તો હું હે ને ધ્યાને ન દઉં. આ પથરીનો દુખાવો બહુ અઘરો ભાઈ.
પછી આઠ એમએમ ની પથરી એ મોટી.
હા, આમાં અમુક લોકો એમ એમ કહેતા હોય કે હે ને કે દોઢ કે બે એમએમની પથરી હોય ને તો એ ગોટો વળી જતા હોય એમ. ખાલી દોઢ બે એમએમની પથરીમાં, મારે આઠ એમએમની પથરીમાં અત્યારે લગી હું દુખી જ નહીં. હું વિચાર કરું, ડૉક્ટરે એમ કહેવા માંડ્યો કે આઠ એમએમની પથરી છે ભાઈ કે તમને, એટલે થોડુંક એને એને અચરજ થયો હતો. તો કાંઈ વાંધો નહીં, તો પ્રાર્થના કરજો ભગવાનને કે મને જલ્દી સારું થઈ જાય. તો સારું હાલો, અને થોડોક સપોર્ટ કરતા રહેજો. તો મળીએ પછીના નેક્સ્ટ vlogમાં.
જય માતાજી બધાને.
જય માતાજી, મહાદેવ. હા.